સુઈગામ તાલુકાની સમસ્યાનો હજુ સુધી કોઈ અંત નથી આવ્યો. ભારે વરસાદથી સુઈગામનું રણપંથક દરિયો બની ગયું છે. ઇન્ડો પાકિસ્તાન બોર્ડર પાસે નડાબેટ નો જે વિસ્તાર આવેલો છે તે આખે આખો જાણે કે દરિયામાં ફેરવાયો હોય તેવી સ્થિતિ સર્જાઈ છે. સુઈગામ તાલુકાની સમસ્યાનો હજુ સુધી કોઈ અંત નથી આવ્યો. વરસાદ રોકાઈ ગયો છે છતાં પણ અહીંયા રણ વિસ્તારમાં પાણી એ રીતે ભરાઈ ગયું છે જાણે કે દરિયો બની ગયો હોય.
ગામ પંથકમાં પડેલા ધોધમાર વરસાદ બાદ રણ હવે દરિયો બન્યો છે. તમને દ્રશ્યો પહેલા બતાવવાની કોશિશ કરીશ. સુઈગામના નડાબેટ આ રણના જ્યાં અફાટ જે રણ હતું તે હવે દરિયામાં ફેરવાયું છે. જો કે વીસ ઇંચ જેટલો અહીં વરસાદ ખાબક્યો અને વરસાદ ખાબકતાની સાથે તમે જોઈ શકો છો તે પ્રમાણે આ રણમાં હવે પાણી આવી ગયું છે અને પાણી આવતાની સાથે રણ બેટમાં ફેરવાયું છે. દરિયા જેવો અહેસાસ થઈ રહ્યો છે. મહત્ત્વની વાત છે કે બનાસકાંઠા જિલ્લામાં સતત વરસાદ અને વરસાદના કારણે જે અફાટ રણ છે તે દરિયામાં ફેરવાયું છે. મહત્ત્વની વાત છે કે ઇન્ડો પાકિસ્તાનની જે બોર્ડર છે, બોર્ડર નજીક આવેલું આ રણ છે, જે રણ હવે દરિયો બનતા જે પ્રવાસીઓ છે તે પણ અહીં આવી રહ્યા છે. મહત્ત્વની વાત છે કે જે રીતે ભારત પાકિસ્તાનની બોર્ડર ઉપર આવેલા રણમાં પાણી આવતા રણ હવે દરિયો બન્યો છે. વસંત તિરગર, ABP Asmita, Banaskantha.